સુમુલ ડેરીનો ઓડિયો વિવાદ ચગ્યો. સુમુલ ડેરીની બોર્ડ બેઠકનો ઓડિયો વાયરલ થવાના મામલે Surat ક્રાઇમ બ્રાન્ચે 4 ડિરેક્ટરોને નિવેદન માટે નોટિસ પાઠવી હતી, જેમાં 4માંથી 2 ડિરેક્ટર નિઝરના ડિરેક્ટર ભરત પટેલ અને માંડવીના રેસા ચૌધરી ક્રાઇમ બ્રાન્ચ સમક્ષ હાજર રહી પોતાનું નિવેદન નોંધાવ્યું હતું. આ વિવાદની શરૂઆત 12મી જુલાઈના રોજ મળેલી સુમુલ ડેરીની બોર્ડ બેઠકથી થઈ હતી અને આ બેઠકમાં બહારથી દૂધ લાવી વેચતી સહકારી મંડળીઓને ફટકારેલા દંડ મુદ્દે ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકનું 2 કલાક અને 7 મિનિટનું રેકોર્ડિંગ વાયરલ થતા સંસ્થાનું હિત જોખમાયું હોવાનો પણ આક્ષેપ મેનેજિંગ ડિરેક્ટર અરુણ પુરોહિતે કર્યો હતો. પોલીસ કમિશનરને અરજી કરી હતી અને આ અરજી બાદ ક્રાઇમ બ્રાન્ચે તપાસ હાથ ધરી હતી. આ બંને ડિરેક્ટરોએ તેઓ આદિવાસી સમાજની રેલીમાં જોડાયા હોવાથી તેમને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા હોવાનો પણ ગંભીર આરોપ લગાવ્યો છે.
આદિવાસીઓની નોકરીનો પ્રશ્ન હતો. આદિવાસી બહેનોને જે નોકરીમાંથી કાઢી મૂક્યા એના માટેનો પ્રશ્ન હતો, એટલે અમે એમને સુમુલમાં લેવા માટેનો એક રેલી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપેલું હતું, એના માટે અમારા નામો આવી ગયા છે. ઓડિયોમાં કશું જ નથી, કોઈ સંસ્થાને નુકસાન થાય એવું બી નથી, પણ ઓડિયો રેકોર્ડિંગ કરવું, બોર્ડની મિટિંગ કરવી, સભાસદોને ખરી હકીકતથી વાકેફ કરવા એવા હિસાબથી કોઈએ કર્યું હોય તો એમાં બી કંઈ ગુનો નથી. એમ 100 કરોડના કૌભાંડની વાત કરી તો એ 5 વર્ષ વીતી ગયા ત્યારે કંઈ.